આણંદના જીટોડિયા ગામમાં રહેતા મંજુલાબહેનના જીવનમાં ખરી સમસ્યા તેમના ભાઈના અવસાનથી શરૂ થઈ. પરણવાની ઉંમરે તેમના પર બે બાળકો અને વૃદ્ધ માતા પિતાની જવાબદારી આવી ગઈ. મંજુલાબહેને પોતાની ખુશી કરતા ઘરના સભ્યો માટે પોતાના સપનાઓને મનમાં જ ધરબી નાખ્યા અને લાગી ગયા બે અનાથ બાળકો અને વૃદ્ધ માતા પિતાની સેવામાં.
જવાબદારીમાં તો ફાધર ઓલ્ડ એજના હતા, જવાબદાર વ્યક્તિ તરીકે મોટી હું ઘરમાં હતી, એટલે સ્વાભાવિક છે કે લોહીની સગાએ મારે બાળકોનો ઉછેર કરવો જરૂરી છે. એક મારો એક ધ્યેય હતો કે મારું ઘર વેરવિખેર ના થઈ જાય, કારણ કે ફાધર ખેડૂત હતા, બીજી કોઈ ઇન્કમ હતી નહીં, એટલે એક સહર્ષ જવાબદારી સ્વીકારીને મેં મારી નેહાની અને જનકની ખૂબ કાળજી કરી.
અહીંથી એક વર્ષની હતી ત્યાં પછી પપ્પા એક્સપાયર થઈ ગયા હતા. પછી મમ્મી અમને મૂકીને જતા રહ્યા હતા. પછી ફોઈ અમને નવડાયા, ધોવડાયા, સ્કૂલ મોકલ્યા, સારું એજ્યુકેશન આપ્યું. ફોઈ અમને સહેજ પણ બી દુઃખ નહીં પડવા દીધું. અમને ઘરે ઘરના આંગણે જ રિક્ષા લેવા આવતી હતી, મૂકવા આવતી હતી. અમે સહેજ બી અમને ચાલવા નહીં દીધા કે બસમાં ફરવા નહીં દીધા. પોતાનું પર્સનલ વ્હીકલ લઈને અમને ફોઈ બધે મોકલતા હતા.
મંજુલાબહેને બંને બાળકોનો જે રીતે ઉછેર કર્યો છે તેવી રીતે તો કદાચ સગી માતા પણ ન કરી શકત. બંને બાળકીઓમાં નેહા જાતે આ વાત કબૂલતા કહે છે કે મને સાચા અર્થમાં મા મળી છે. હું તો ફક્ત એક વર્ષની હતી ત્યારે મારા પપ્પાનો સ્વર્ગવાસ થયો અને ફોઈએ અમને મોટા કર્યા. તેમણે અમારા પર એટલો પ્રેમ વરસાવ્યો કે અમને અમારા માતા પિતા ક્યારેય યાદ આવતા જ નથી. અન્ય અનાથ બાળકોની જેમ માતા પિતા સાથે નથી એવું અમને ક્યારેય લાગતું નથી. મંજુલા બહેને જીવન મંત્રમાં એક વાત વણી લીધી છે કે બાળકોનો સારામાં સારો ઉછેર કરવો અને સંસ્કારોનું સિંચન કરવું.
એક સવાઈ મા તરીકે એને મેં કોઈ દિવસ એના મા બાપ યાદ કરવા દીધા નથી, એને પ્રેમથી રાખી છે. એના માટે લાગણી, એક લાગણીમાં એવું કે પેરેન્ટ્સ વગરના બાળકો છે એટલે એમને ખૂબ સારી રીતે એમનું જતન કરવું જોઈએ. નહીંતર આપણે સમાજમાં જોઈએ છીએ કે બીજા પેરેન્ટ્સ વગરના બાળકો હોય છે એ રસ્તે રખડતા થઈ જાય છે. એવું ના થાય, એક મારા પેરેન્ટ્સે મને જે આપેલું એજ્યુકેશન છે એ એજ્યુકેશનને મેં રિયલ જીવનમાં ઉતાર્યું.
સવાઈ માના શબ્દોમાં જે ભાવના છલકાય છે તેનું એક વહાલસોયું ઉદાહરણ એટલે મંજુલા બહેન, જેમણે બાળકોના ઉછેર અને માતા પિતાની સેવામાં જીવન વિતાવ્યું. આ સવાઈ માને કોટી કોટી વંદન. માટે જ કહેવાયું છે કે ગોળ વિના મોળો કંસાર અને મા વિના સૂનો સંસાર. Bhavesh Patel, V T V, Anand.